જ્યારથી આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન પદ સ્વીકાર્યું છે ત્યારથી હંમેશા માટે તેઓ બોલે છે કે મારે ખેડૂતોની આવક ડબલ કરવી છે મારે મારા દેશના ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે અને આપ બધા જાણો છો એમ દરેક વર્ષે જે સિઝનની વાવણી થવાની વાવેતર થવાનું હોય એ પહેલા

ત્યારે ટેકાના ભાવે જે સરકાર જાહેર કર્યા છે એ ભાવે પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે ઝડપથી ખરીદી થાય એના માટેની કાર્યવાહી પણ દરેક સિઝનમાં થઈ રહી છે એટલે સમયસર ટેકાના ભાવે સરકાર જાહેર કરે છે ભાવ જાહેર કર્યા પછી એની ખરીદી સમયસર કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એના માટે પણ સરકાર પૂરતી કાળજી લે છે અને સરવાળે એનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય છે ટેકાના ભાવ જે જાહેર કર્યા છે દાખલા તરીકે મગફળી કપાસ હજી વાવેતર કરવાનું બાકી છે કારણ કે ખરીફ પાક છે આખા દેશમાં ખરીફ પાક ને લગભગ ચૌદ જેટલી જાતો એના ટેકાના ભાવ સરકારે જાહેર કરી દીધા હવે જ્યારે વાવણી થશે અને આ જાતોનું ઉત્પાદન બજારમાં આવશે એ પહેલા સરકાર ખરીદી માટેની વ્યવસ્થા પણ કરશે જેથી ખુલ્લા બજારનો ભાવ નીચા હોય

આ વખતે હવામાન ખાતાની આગાહીથી થોડું વહેલું બેસવાનું પણ સંજોગો વરસાદ હજી ક્યાંય વ્યવસ્થિત પણ વરસાદ થતો નથી છૂટો છોડાયો પ્રિ મોન્સુન એક્ટિવિટી જેને કહી શકાય એવી રીતે છૂટો છવાયો વરસાદ થાય છે પણ હવામાન ખાતું જે આગાહી કરે છે એ મુજબ લગભગ આ અઠવાડિયે સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ જશે અને અત્યારે જો અઠવાડિયે વરસાદ થાય તો આ વાવણી સમયસર કહેવાય એટલે સમયસર વરસાદ થાય એવી આશા રાખી ચાલુ વર્ષે હવામાન ખાતા કરી છે જેના પરિણામે ચાલુ વર્ષે સ્કાયમેટ અને અમુક જે હવામાન માટે આગાહી કરતી હોય એવી આગાહી કરી છે કે આપણે ત્યાં એકસો ચાર ટકા કરતા પણ વધુ વરસાદ અને આપણે જે જેટલો વરસાદ થાય એટલો ઓછો છે એટલે સારા વર્ષની પૂરી આશા છે સમયસર વરસાદ ખેડૂતો માટે ખૂબ સારું રહેશે એવું જ્યોતિઓ હવામાન આપે માંડી અને બધા લોકો આગાહી કરે આપ બધા જાણો જોઈએ આ સરકાર કુદરતી આપતી ખુબ જ એલર્ટ હોય

કડક માં કડક કાર્યવાહી કરે